મિત્રો વાત તો બહુ મોટી છે પણ આપણે કાયમ બે પાંચ દસ મિનિટનો સૂત્રો બોલી છે શું કામ કે આપણી સંસ્કૃતિ આપણી પરંપરા આપણો વારસાગત આપણા ધર્મની વાત નીતિ ન્યાયની વાત અને સંસ્કારનું માણસના જીવનમાં સત્યો અહિંસા અસુરવીરતા જો ન હોય ને તો કોઈ ધર્મ નથી તો ધર્મની માટે જે જે પાત્રો બજાવી ગયા છે એને હું તમે કાયમ યાદ કરી છે બાપ આ મહાભારતની વાત છે કૌરવ અને પાંડવો ની વાત કારણ ચારણ કઈક જુદી ભાષામાં બોલે જે તમને રામાયણની ની નો જોવા મળે એ તમને મહાભારતમાં જોવા મળે મહાભારત આમ જોવું એટલે આપણા સમાજની વાત છે તમારા શરીરની માલકોર જેવો તમારો આહાર એવા તમારા વિચારો અને વિચારો એવો તમારો વ્યવહાર એમ માણસ નો હંમેશા આહાર શુદ્ધ હોય તો એના વિચારો સારા હોય અને વિચારો સારા હોય તો બધું સારું જ હોય બાપ એમ ભાઈ નીચે બેસી जाओ હસ્તિનાપુરની ગાડી ઉપર જ્યારે પાંડુ રાજા આઈવા આપ જાણો છો ધૃતરાષ્ટ્ર છ દીકરા અને પાંડુના પાંચ ઇદુસ્ટર ભીમ અર્જુન સહદેવ નકુળ અને અંધના ધૃતરાષ્ટ્રના સો દીકરા અત્યારે આપ જાણી રહ્યા છો એમ પાંચે હજારો હોય બાપ બાકર બચા હોય અને સિહણ બચ્ચું એક હોય એકે હજારો હોય જ્યારે જુગાર રમવામાં આવ્યું મિત્રો આ જુગાર ની પ્રથા જેના ઘરમાં છે એનું કઈ નથી રહ્યું કારણ કે એક તમારામાં દુર્ગણ આવે એટલે બધા દુર્ગણો આવે દ્રૌપદી કીધું કે જે દેશમાં જુગાર રમાય એની એ સ્ત્રીની આજ હાલત થાય કારણ જુગાર એક સમાજ નું વિનાશ નું મૂળ છે પાયા માંથી જેને કહેવાય ઉખાડીને ફેંકી દે એવું મૂળ છે જુગાર પણ આ વાત તો મહાભારત ની છે મામા શકુનીના કપટ દુર્યોધન જીત્યો અને રાજા ધરમ જેનું નામ તો ઈદુષ્ટિર છે પણ જગત જેને ધર્મ તરીકે ઓળખે છે ધર્મ રાજા હર્યા આપ જાણો છો બધું હારી ગયા છેલે જે યજ્ઞ માંથી પ્રગટ થયેલી એવી મા ભવાની દ્રૌપદીને પણ હારી ગયા આ એક જુગારનું ભયંકર પરિણામ નથી દવા પીતા હું હારી ગયો નું સટ્ટામાં હારી ગયો નો તમે રાતોરાત કરોડોપતિ બનશો મિત્રો બીજેથી તમે પાછા રોડ માથે અડી કાઢતા ટૂંકા રસ્તે છે જે મહેનત નું તમે કમાવો ઈ તમે જે અન્ન ઘરમાં લાવીને ખાવશો ઈ પ્રજા પરિવાર કુટુંબ એક લાકડીયો હોય યા પે છે બાપ પણ માણસને મહેનત કરવી નથી અને વગર મહેનત નો કરોડો રૂપિયા લઈ લેવા છે પણ એક ધ્યાન રાખજો આની એવી લાકડી લાગે છે ને તેથી બધું પડ્યું છે એમ રાજા ધર્મ હાર્યા શરત એવી હતી કે જે જીતે એ હસ્તિનાપુરની ની ગાદી ઉપર રાત કરે અને હારે એ વનમાં જાય શકુનીના કપટથી દુર્યોધન જીતો ઈરુસ્તર હારી ગયા અને એને બાર વર્ષનો વનવાસ મળ્યો બહુ મોટી ગાથા છે પણ હસ્તીના પૂર્ણિમા લોકો દુર્યોધન ખૂબ આનંદમાં છે ખૂબ રાજી થાય છે શકુને કીધું દુર્યોધન આટલું ખુશ થવાનું કારણ કારણ તો મામા જે તમારી પાસે પાહા હતા ને જે તમારા પિતાજીના જે તમે પાહવાળાના જે પાહા બનાવ્યા હતા જેમ ડોળા ફરી જાય એમ ફરી જતા હતા અને તમારા એક જાને કહ્યો હાથના એક કરામતના હિસાબે

તારું ખાય છે રાજા તું છો પણ વખાણ તો પાંડવો ના કરે છે એવું હોય નહી મામા તો કે તું રાતે નગર ચર્ચા જોવા માટે મામા શકુની ના બોલવાથી દુર્યોધન ને એમ થયું કે મામા વાત કરે છે હાચીએ છે શું વસ્તી રૈયત મારા વખાણ નથી કરતી હું રાજા તો હું છું રાતે દુર્યોધન દર પચેડો નગર જોવા જાય છે નગર જોવા જાય છે ચોરે અને ચોરટે ચોકે તમામ એક જ વાત કરે છે પાંડવો ધન્ય છે તમને ધન્ય છે માં કુંતા ધન્ય છે તમને યુધિષ્ઠર વીતિવાન ભક્તિવાન ધન્ય છે તમને દુર્યોધન ને ઈર્ખા થઈ કે હું તો પાછળ વનમાં છે રાજા હું છું અને વખાણ પાંડવોના ઈર્ષામાં બળી ખાખ થાય છે હા હજી વનમાં ગયા નથી એને યાદ કરે છે કઈ વાંધો નહીં અને આ જીવતા હોય તો યાદ કરે ને આ જીવતા હોય તો યાદ કરે ને આને હું જીવતા જ નહીં રહેવા દઉં હું એવું ષડયંત્ર રચીશ આપ જાણો છો ને ષડયંત્ર માં કેવા રચાય છે મિત્રો હંમેશા સત્યનો જ વિજય છે અધ્રમી છે ને એનો નાશ જ થાય છે બાપ જેને ડેવિઝન જીવન જીવ્યું છે ને એની આવશ બહુ ટૂંકી છે ડેવિઝન સમજી ગયો ને સિટીમાં તમે ગાડી લઈને જાતા ને તો હોય હો નો આંકો કારણ કે એમાં બોમ્પ આવે એટલે તમારે ધીમી આંકવી પડે હોય હો આંકવો તો તમારે હાઈવે પકડવો પડે એમ ભક્તિ હાઈવે છે બાપ હાઈવે બની જાઓ ડેવિઝન જીવન નો જીવો તમારા દુર્યોધન ઈર્ખા ખૂબ ઉપડી છે બીજેથી મામા શકુને બોલાવીને એમ કહે છે કે મામા જ્યાં સુધી આ ધરતી ઉપર પાંડવો છે ત્યાં સુધી મને હખ નહીં આવે પણ એ અભિમાનીને એ ક્યાં ખબર નથી માણાનું શરીર નાશ પાયમા પછી માણા એને ભૂલતું નથી નામ રહનતા ઢાંકા નાના નહીં રહન કીર્તિ ઊંડા કોટડા હો તો ફાય નું શરીર નાશ થાય છે પણ જે કીર્તિ છે દાતારી છે છે નીતિ ધર્મ ન્યાય એ તો જગત એને જ નથી બાપ એમ શકુને બોલાવે છે કચેરી ભરી દુર્યોધન ને કીધું મામા પાંડવો નો ધરતી ઉપરથી વિનાશ થાય રસ્તો ગોતો શકુને એ કીધું ભાઈ દુર્યોધન પાંડવો નો એમ વિનાશ ન થાય એ કોઈ જેવી ધેવી વાત નથી કે તું પાંડવોનો નાશ કરી શક પણ કે મામા જ્યાં સુધી પાંડવો જીવતા છે ત્યાં સુધી રયત વસ્તી મને યાદ નહીં કરે રાજા હું છું ફરજા મારી છે ને વખાણે પાંડવો ના કરે તો કરજે પછી ધારા તો દુર્વાસા મુનિ પાંડવો નું કાઢી નાખે આવા ક્રોધી છે દુર્યોધન કે મામા પણ એને શરાપ આપે અરે કેમ એમાં વાત કઈ બીજી મોટી હતી હું કહું એટલું તું કર વાતે સાચી ભાઈ ખોટા માણેને રસ્તા બહુ જડે હો ખોટા માણેના રસ્તા બહુ જડે હે બાકી તો ખંભે પછડી ખીમરા એને ક્યાં વાંધા છે ભાઈ પણ ખોટા માણસને રસ્તા બહુ નિરી જાય એક ગાય સાચા માણસને વાંધો છે બાપ સાચાને પણ સત્ય એનો તો વિજય જ છે બાપ

દુર્વાસા અને દુર્વાસા હસ્તીના સન્માન કરે છે દુર્યોધન લાકડી પડે એમ દુર્વાસા મુનિ પગમાં પડી ગયો અને ઈશારો કર્યો મામા શકુની અને દુર્યોધને અભિનય આપવાનો શરૂ કર્યો અને એને જેને કડયંત્ર દુર્યોધન મંડો રોવા અરે મામા મને આવી ખબર નથી ને હું જુગાર નો રમત મામા મને બહુ પસ્તાવો છે મારા ભાઈઓને મને ગોતી અને મારી પાસે લેવો એની આગળ માફી માંગો શકુને કે છે દુર્યોધન આ રહેવાનું તારું રોવાનું બંધ કરી દે પાંડવો તો કેદુના ખતમ થઈ ગયા છે કારણ કે એની પાસે કોઈ રક્ષણ કરવા વાળું છે નહીં એટલે વિકરાળ જનાવરોએ એને મારી નાખ્યા છે વિકરાળ જનાવરોએ પાંડવોને મારી નાખ્યા છે એટલે એ વાત સાંભળી શકુની પાસે દુર્વાસા કરતી ત્યાં શકુને રેવા દે મારા પાંડવોનો નો વાળ વાંકો નો વળે નીતિવાન છે ધર્મવાન છે છે ભક્તિવાન એનો વાળ નો તરત જ શકુ કીધું ગુરુદેવ તો સંત છો તમારા થી પક્ષપાત ન કરાય પાંડવો સત્વાદી છે તો કોરો નથી અને પાંડવો દાતાર છે તો શું કરવો નથી તમારે પક્ષપાત ન કરો સંતો થી તમારે તો બે આખું હરખી આ સડિયંતર દુર્વાસા મુનિ કીધું શકુની એવું નથી અને પાંડવો વાલા છે કૌરવ વાલા છે પણ પાંડવો તો સતવાદી છે શકુને કીધું સત્વાદી છે નીતિવાન છે ધર્મવાન છે તો અમારા સો કોરો કેમ નથી ઈ છે અને જો પાંડવો સત્વાદી હોય તો તમારે અમને પ્રમા પરમાણ આપવું પડે ને જો ઈ સત્વાદી હોય તો પ્રમાણ આપે અમને દુર્વાસા મુનુ એટલું કીધું શકુન તું કે એટલા મારા પાંડવો તને પ્રમાણ આપે કઈ વાંધો નહીં અમને પરમાણ હોય તો માની નકર નહી ગોટલી મગાવી અને ગોટલી એવી મગાવી ગોટલી ભાંગી થી મીંજ કાઢી નાખ્યું પાછું ગોટલીમાં ફિટ કરી દીધું કોઈને ખબર ન પડે કે આમાંથી મીંજ નીકળેલું છે ભુજીયા આપ્યા કીધું જો પાંડવો સત્વાદી હોય નીતિવાન હોય ભક્તિવાન હોય તો આ આ ગોટલી આ વાવે ચાર વાવેર ઉગાડી અને તમને જો જમાડે હરિહર નો સમય થાય તો અમે માની દુર્વાસાય કીધું શકુ ચાર પોર માં ઉગાડે મને જમાડે એવો મને પૂરેપૂરો વિશ્વાસ છે સકુને કીધું અમે નથી માનતા તો કે અંજામ શું આવે કદાચ આંબો ન ઉગે ચાર ફોર ની માલકો તો તમારે એને શ્રાપ દેવો પડે કોણે કીધું શકુની એને તમારે શ્રાપ આપવો પડે પાંડવો પડે નો કીધું દુરાશાહી કીધું એ આંબો ઉગાડે મને જમાડે મને પૂરેપૂરો વિશ્વાસ છે શકુની એ આંબો ઉગાડે કારણ કે આને ષડયંત્ર આપ જાણો છો ગોટલી મગાવી એમાંથી મીંજ કાઢીને ભૂંજીને પાછું ફીટ કરી દીધું કોઈને ખબર ન પડે કે આમાંથી મીંજ નીકળ્યું છે એને ખબર હતું કે આંબો નહીં ઉગે પણ એને ખબર નથી કે જેને ભગવતી સહાય છે અખિલ બ્રહ્માંડ માલિક સહાય છે માં ભવાની છે માં મોગલ છે એનો કોણ વાળ વાંકો વાળી શકે બાપ અને દુર્વાસા મુનિ હાલતા થયા ગોટલી લીધી ભુજીયા લીધા હાલતા થયા જંગલ માં આડ રસ્તા મેં હાલવા સમય મર્યાદા છે આરતીની તૈયારી છે આ પાંડવોનો આંબો બહુ મોટો છે અતો એક ષડયંતર માટેની વાત થઈ ના હાલતા ધ્યા શું કીધું એવા કાવરા ઉને દ્વારે થી દુર્વાસા લ્યામ આવા જોને પાંડવને એ મોજાર એવાય આપણે સતારે રે નમેલીએ સતવાદી પાંડવો આવા જો સોતો લેવા નામ આજ ટાણા રે એવાય આપણે નિમા રે નમેલીએ

પણ ફળ ફૂલ જેવી વસ્તુ હાથમાંથી પડી જાય કે આજ અખિલ બ્રહ્માનો માલિક દુર્વાસા મુનિ આજ અમારા આશ્રમમાં આવે છે ખૂબ રાજી થયા અને સમયની મર્યાદા છે બાપ સમય મળી છે ત્યારે આંબો આપણે ફરી બોલશો આગળ આ કડી વાળો છે વર્ણામ વાળો છે એક એક શબ્દ નોખા કરવા પડે એક એક પર વાત થાય તો સમય મળે તો આપણે પાછો બોલશું આરતી સમય થઈ ગયો છે આય પરિવાર નાગા જણાપા મોગલ કુળ આઈનો વારસદાર આવી ગયો છે બાપ હવે કિતા ને રજો કરો બેટા અને કોઈ ધૂણવાનું આવતું હોય બેટા બાર વ્યા જાજો મોબાઈલ બંધ રાખી દેજો અને એક રૂપિયો મૂકી અને આઈ કોઈ ગુનેગાર નો બન જવાબ માનો પ્રસાદ લઈને જાજો બને એટલી સેવા આપજો બોલ મોગલ માતો